ગાંધીનગરમાં ખુલ્લી જીપમાં સીએમની તિરંગા યાત્રા યોજાઈ. વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લાગ્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારત દ્વારા પાકિસ્તાનમાં રહેલા આતંકવાદીઓના અડ્ડાને ભારતીય સૈન્ય દ્વારા નાશ કરી દેવામાં આવ્યો હતો. દેશની સેનાના શૌર્ય પ્રદર્શનની શૂરવીરતા અને દેશના સ્વાભિમાનના સન્માનમાં રાજ્યના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. આજે સત્તરમી મે શનિવારના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઘાટલોડિયા વિધાનસભામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક ઉપર તિરંગા સાથે રેલી યોજવામાં આવી છે. ગાંધીનગર જિલ્લામાં આવતા લપકામણ ગામ, લીલાપુર ગામ, ખોડિયાર ગામ થઈને વૈષ્ણોદેવી સર્કલ નજીક આવેલા અદાણી શાંતિગ્રામ ખાતે આ યાત્રા પૂરી થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લપકામણ ગામથી સવારે દસ વાગ્યે તિરંગા યાત્રાની શરૂઆત કરાવવામાં આવી હતી. મુખ્યમંત્રી ખુલ્લી જીપમાં યાત્રામાં જોડાયા હતા, જેમાં તમામ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ યાત્રામાં હાથમાં લોકોએ તિરંગા લઈને પાછળ બાઇકમાં જોડાયા હતા અને તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.